ગુજરાતનું સમૃદ્ધ અને સાહિત્ય અને કલાની ઉજવણી માટે પ્રભા ખેતાન ફાઉન્ડેશન દ્વારા તેમજ કર્મા ફાઉન્ડેશનના સહયોગથી રાજ્યના ભાષાકીય અને સાંસ્કૃતિક વારસાની અજોડ ગતિશીલતા દર્શાવીને પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કરવા માટે આખર ગુજરાત ફેસ્ટિવલનું આયોજન કરાયું હતું ગુજરાત આખર ફેસ્ટિવલનું આયોજન દ્વિવાર્ષિક વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસના થોડા દિવસો અગાઉ કરાયું હતું સ્પોર્ટ્સ ક્લબમાં આયોજિત દિવસભરના આ ફેસ્ટિવલમાં પેનલ ડિસ્કશન રોમાંચક કવિતા સ્ટોરીટેલિંગ મંત્રમુગ્ધ કરનાર પર્ફોર્મન્સ અને મનમોહક પ્રદર્શનનો સમાવેશ કરાયો હતો જાણીતી સાહિત્યિક હસ્તીઓ પ્રતિષ્ઠિત કલાકારો ગુજરાતના સાંસ્કૃતિક પરિદ્રશ્યમાં એક વ્યાપક અનુભવ ઉપસ્થિત લોકો સમક્ષ રજૂ કર્યો હતો આ ફેસ્ટિવલમાં ગુજરાતી નાટ્યકાર નવલકથાકાર અને વાર્તાકાર મધુરાય પિનાકિન મેઘાણી ઝવેચંદ મેઘાણીના પૌત્ર

પ્રભા ખેતાન ફાઉન્ડેશનના જે વિમેન રેપ્રેઝેન્ટેટિવ છે અમદાવાદમાં એમાંની હું એક છું આજે અમે અહીંયા ગુજરાતી કલ્ચરલ ફેસ્ટિવલ આખર ઓર્ગેનાઇઝ કર્યો છે જેના ઓર્ગેનાઇઝર્સ છે પ્રભા ખેતાન ફાઉન્ડેશન અને કર્મા ફાઉન્ડેશન પ્રભા ખેતાન ફાઉન્ડેશન નાઇન્ટીન એટી સેવનથી એસ્ટેબ્લિશ થયું છે અને કલ્ચરલ રીજનલ અને ખાસ તો વુમેન એમ્પાવરમેન્ટના ફિલ્ડમાં ઘણું આગળ કામ કરી રહ્યું છે આખા દેશની બધી ઘણી બધી સિટીઝમાં વિમેન એ લોકોનું કામ આગળ લઈ રહ્યા છીએ એમાં એક રિજનલ ફેસ્ટિવલ ઉપર એ લોકો ધ્યાન આપતા હોય છે ઇંગ્લિશ હિન્દી લિટરેચર કલ્ચર સાથે રિજનલ ફેસ્ટિવલ જે ગુજરાતી આપણું કલ્ચર છે એના વિશે આ ફેસ્ટિવલ ઓર્ગેનાઇઝ કર્યો છે જેનું નામ છે આખર આ ફેસ્ટિવલમાં બધા મહાનુભાવો નોટેડ આવ્યા છે એ લોકો પોતાના એક્સપિરિયન્સે શેર કરશે એની સાથે કલ્ચરલ ઇવેન્ટ થશે આ બધા જ ઇવેન્ટ આપણા ગુજરાતી કલ્ચરને પ્રમોટ કરી રહ્યા છે એટલે આજે શષ્ઠપીઠ વડોદરાથી રાકેશલાલજી આપ સૌના સાહિત્ય કલા અને ભારતીય સંસ્કૃતિ પ્રત્યેના પ્રેમને વધાવવા માટે આખર સંસ્થા જે પ્રભા ખેતાન દ્વારા પ્રારંભ કરવામાં આવી તો એ પ્રભા ખેતાન ફાઉન્ડેશન ના ઉપક્રમે જ્યારે સાહિત્યની કલાની અને વિવિધ પ્રકાર થી સાહિત્ય માટેની જે ભાવવર્મીઓ છે એ પ્રસ્તુત કરી રહ્યો છું હમણાં જ મેં વાત કરી તે પ્રમાણે કે નથી સાહિત્ય ને સ્પર્શી શકાતું અલ્પ વાણીથી કદી આકાશ ભીંજાતું નથી વાદળના પાણીથી તે પ્રમાણે

દર્શન શાસ્ત્ર શું છે ફિલોસોફી શું છે ભાષા ભૂષા અને કલા શું છે આ પ્રકારથી આપણી સંસ્કૃતિના સંરક્ષણ માટેના જેટલી સંસ્થાઓ કાર્યરત છે એમાં આ પ્રભા ફાઉન્ડેશન દ્વારા અને કર્મા ફાઉન્ડેશનનો એમાં સહયોગ છે એવી અનેક સંસ્થાઓ સાથે મળીને જ્યારે આ કાર્યને ઉપાડી લીધું છે ત્યારે મારી પ્રસન્નતા અને અભિનંદનની ભાવના વ્યક્ત કરી રહ્યો છું આવનાર સમયમાં લખાયેલું સાહિત્ય બોલાયેલું રહસ્ય અને ચિત્રિત થયેલા ચિત્રો જ એ ઇતિહાસના પુરાવા બનશે એ ભાવના સાથે આ કાર્યને મારા ખૂબ ખૂબ અભિનંદન મારી શુભેચ્છાઓ છે શુભમ ભવતુ કલ્યાણ બસ ફાઉન્ડર ગુજરાત લોકકલા ફાઉન્ડેશન અને ભારત સરકારની સ્વાયત્ત સંસ્થા સંગીત નાટક એકેડેમી નવી દિલ્હીનો વાઇસ ચેરમેન છું મિત્રો આજે ખરેખર રંગનો ઉત્સવ છે ઉમંગનો ઉત્સવ છે આનંદનો ઉત્સવ છે ગરમા ફાઉન્ડેશન અને પ્રભા ખૈતાન ફાઉન્ડેશનના ઉપક્રમે આજનો આ એક સરસ સાહિત્ય કલા સંસ્કૃતિને લગતો કાર્યક્રમનું આયોજન થયું છે એમાં ગુજરાતની કલા સંસ્કાર સંસ્કૃતિ અને સાહિત્ય એના ઉપર આખો દિવસ ચર્ચાઓ થવાની છે કારણ કે આ એક એવું એનજીઓ સંસ્થા છે કે જે ભારતીય કલા સંસ્કાર સંસ્કૃતિને જાળવવાનું કામ ઓગણીસો ને સાલ સાલથી લગભગ સવા ચાર દાયકાઓથી આ કામ ચાલી રહ્યું છે અને ખૈતાન ટ્રસ્ટ તરફથી એનજીઓ તરફથી માત્ર ગુજરાતમાં નહીં પણ ભારતભરમાં એની શાખાઓ દ્વારા કામકાજ થઈ રહ્યું છે કે એનો મૂળ હેતુ કલા સંસ્કાર અને સંસ્કૃતિ જીવંત રહે અને નવી પેઢીમાં એનું આદાન પ્રદાન થાય એ એનો મુખ્ય હેતુ છે એ રીતે આજના આ કાર્યક્રમમાં જાણીતા સાહિત્યકારો આવશે કલાકારો આવશે અને સાહિત્ય પ્રેમીઓ આખો દિવસ સાહિત્ય કલા સંસ્કૃતિ ઉપર ચર્ચા વિચારણા કરશે અને એ રીતે આજે યુવા પેઢીને કલા સંસ્કાર સંસ્કૃતિ સાથે જોડવાનો એક ઉમદા પ્રયોગ આ ખેતાન પરિવાર તરફથી ટ્રસ્ટ તરફથી આજે થઈ રહ્યો છે આજે આ કલા સંસ્કાર અને સંસ્કૃતિને સાહેબ જાળવવાની વધુમાં વધુ જરૂર એટલા માટે છે કે જો આપણે નવી પેઢીને કલા સંસ્કાર અને સંસ્કૃતિ માટે જાગૃત નહીં કરીએ તો આવતીકાલે કદાચ અનાજનો સાહેબ દુષ્કાળ પડશે ને તો પરદેશથી લાવી શકાશે પણ મિત્રો યાદ રાખજો જે દિવસે કલા સંસ્કાર અને સંસ્કૃતિનો દુષ્કાળ પડશે ને તો એને અડઘી સ્પર્ધેથી આયાત નહીં કરી શકાય આજ કલાકારો અને આજ કલાઓને આ ધરતી ઉપર રોકવા પડશે જતન કરીને જાળવવા પડશે કલાકારો જીવશે તો કલા જીવશે કલા અને કલાકારો જીવશે તો સંસ્કૃતિ જીવશે આજે વધુમાં વધુ જરૂર પશ્ચિમની સંસ્કૃતિના આક્રમણ સામે આપણી કલા સંસ્કાર અને સંસ્કૃતિને બચાવવાની વધુમાં વધુ જરૂરત છે આજે એના માટે આજનો આ જીડીસી ન્યુઝ સાથે સંજીવ રાજપૂત સાથે જીગર શાહ અમદાવાદ